મજામાં? મિત્રો, હું તમને ડીસામાં એક બહુ સરસ મજાની વસ્તુ દેખાડવા જઈ રહ્યો છું કે જે આપણો ડીસાનો વિકાસ, જે તમે જોઈ શકો છો. જો કેટલા મોટા મોટા ખાડા પડી ગયા છે. એ પાછા કઈ જગ્યા ખબર હે? જે આપણે જે નવું ડેપો બનાવેલું છે, જે એસટી ડેપો છે, ત્યાં જ એની બહાર નીકળતા જો આ બસ આવી રહી છે અને તમે જોઈ શકો છો. જો અહીંયા ક્યાં નેતાઓને ચાલુ છે? અહીંયા તો બસમાં તો ગરીબ પબ્લિકને ચાલવું છે ને. જો કેટલા મોટા મોટા ખાડા પડી ગયા છે, જો તમે મિત્રો જોઈ શકો છો. અહીંયા આખું ભાજપ સરકાર છે, નગરપાલિકા ભાજપની છે, તો તમે જોઈ શકો છો જે આપણે મેન હાઈવેથી અંદર ડીસા મેન વળતા જ જો તમે જોઈ શકો છો સામે રૂલમ પોલીસ સ્ટેશન છે, ત્યાં એની સામે જ એક્ઝેક્ટ રૂલમ પોલીસ સ્ટેશન આવેલું છે. જુઓ, અને સાથે સાથે કચરાના ઢગલો પણ પડ્યા છે. જુઓ તમે, આ આપણો ડીસાનો વિકાસ છે મિત્રો. જો તમે જોઈ જોઈ શકો છો કેટલા કેટલા મોટા મોટા ખાડા પડી ગયા. આ આપણો ડીસાનો વિકાસ છે. જો એક્ઝેક્ટ બસ ડેપાની બહાર નીકળતા અને અંદર વળતા જ. હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે અને એની પહેલાં જ આટલા મોટા મોટા ખાડા પડી ગયા છે. આ ભ્રષ્ટ એન્જિનિયરો, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો કે પછી આ નેતાઓને નહીં દેખાતું હોય? જુઓ તમે.